નમસ્કાર. પ્રસંગ કથાની આજની શ્રેણીમાં હું Vikram Mehta આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. દોસ્તો, આજની વાર્તાનું કથાબીજ એ પ્રેરણાત્મક પ્રસંગોમાંથી લેવામાં આવ્યું છે. એક દિવસની વાત છે. હિમાલયની ગિરિકંદરાઓની અંદર બરફ આચ્છાદિત પરતમાળાની વચ્ચે એક ઝૂંપડી હતી. એ ઝૂંપડીની અંદર સાધુ મહારાજ બેસીને પોતાની સાધના કરતા હોય છે. એવામાં બને છે એવું કે એક પર્વતારોહક પદયાત્રી એ ત્યાંથી પસાર થાય છે અને થોડો પોરો મળી જાય એટલા માટે સાધુ મહારાજની આજ્ઞા લઈ એ ઝૂંપડીમાં બેસે છે અને સાધુ મહારાજ સાથે થોડીક આધ્યાત્મિક ચર્ચા કરે છે. સાધુ મહારાજના આધ્યાત્મિક સંવાદો, એમની દિવ્યતા એમના શબ્દોની અંદર અભિપ્રેત થતી હતી. અલખના તત્વને જાણીને બેઠેલા એ ભેખધારી એના શબ્દોમાં પણ એના અસ્તિત્વનું તેજ પેલા મુસાફર યાત્રિકને અનુભવાતું હતું. એને વાતચીત દરમિયાન સાધુ મહારાજની ઝૂંપડીમાં જોયું તો એક પાણીની માટલી હતી અને નાનકડું એવું બિછાનું એમને સૂવા માટેનું. આ સિવાય સાધુ મહારાજ પાસે કશું પણ નહોતી, કોઈ વસ્તુ નહોતી. પહેલા પર્વતારોહી મુસાફરને એક પ્રશ્ન કરવાનું મન થાય છે, કારણ કે એના મનની અંદર એવો વિચાર આવતો હતો કે આટલી વેરાન જગ્યાની અંદર પ્રકૃતિની વચ્ચે કશા પણ પ્રકારના સાધન સુવિધા વગર, સગવડતા વગર આ સાધુ કેવી રીતના રહી શકતા હશે? એટલે આ મનોભાવ સાથે, એ મનોભાવથી એ સાધુને પ્રશ્ન કરે છે કે હે સાધુ મહારાજ, હું જોઉં છું તમારી ઝૂંપડીમાં કશું નથી, તમારો સામાન ક્યાં છે? સાધુ ચહેરા ઉપર એક અકળ સ્મિત સાથે પેલાને પૂછે છે સામો પ્રશ્ન કે ભાઈ, મારો સામાન તો નથી એ તે જોયો, પણ તારો સામાન ક્યાં છે? ત્યારે પેલો મુસાફર, પેલો યાત્રી એમ કહે છે કે હે મહાત્મા, હું તો મુસાફર છું, હું તો યાત્રી છું, મારી પાસે સામાન ક્યાંથી હોય?
એ વાતનો સૂર પકડી અને સાધુએ જીવનના રહસ્યો ઉદ્ઘાટિત કર્યા. સાધુ મહારાજ પેલા યાત્રીને કહેતા કહે છે કે દોસ્ત, આ જગતની અંદર હું અને તમે આપણે બધા ફક્ત યાત્રી છીએ, મુસાફર છીએ. આપણે કોઈ અહીંયા સ્થાયી નથી. ગુણવંત શાહ કહે છે ને એમ કે અહીં કાયમી સરનામું કોઈ છે જ નહીં, આપણે સૌ હંગામી સરનામા સાથે જોડાયેલા છીએ. સિકંદર પણ કાયમી નહોતો અને અત્યારે સિકંદરના ભ્રમમાં જીવતા એ લોકો પણ કાયમી નથી. કબ્રસ્તાનની અંદર કે સ્મશાનમાં પોઢેલા લોકોને એવો ભ્રમ હતો કે અમે જતા રહીશું પછી આ જગનું શું થશે. એ ભ્રામક ભ્રમ સાથે પ્રકૃતિના પંચતત્વ સાથે લોકો ભળી ગયા. સાધુ સરસ બધા તર્ક આપે છે અને એક આધ્યાત્મિક તર્ક એ પણ છે કે માણસ જ્યારે જન્મે છે ત્યારે એનું જે કાંઈ વજન છે અને જ્યારે એને અગ્નિને સોંપવામાં આવે છે, મતલબ કે એમનું મૃત્યુ થાય છે, ત્યારે અંતિમ સંસ્કાર કરવામાં આવે છે અને એમની જે રાખ વધે છે એ રાખનું વજન અને મૃત્યુ સમયે રાખનું વજન અને જન્મ સમયે એ પિંડનો વજન, એ નવજાત શિશુનું વજન બહુ ઝાઝો ફેર નથી હોતો. હકીકતે જીવનને સરસ રીતના સુગમ્યતાથી જીવવા માટે એક મનમાંથી ભ્રમ કાઢવો જરૂરી છે કે આપણે અહીં કાયમી છીએ. ઘર અને કબ્રસ્તાન, ઘર કે સ્મશાનની વચ્ચેનો જે રસ્તો છે એ રસ્તાની અંદર જે અવકાશ ખીલે છે એ જિંદગી છે. અને એ જિંદગી જેને સમજતા આવડી જાય છે એવા લોકો પોતાની જિંદગી ખૂબ સરસ રીતના જીવતા હોય છે. પરંતુ મોટા ભાગના લોકો ઘર અને કબ્રસ્તાન, જન્મ અને મૃત્યુ વચ્ચેના અવકાશમાં જીવવાની બદલે જોડવાનું વધારે કરે છે. પોતાના ભૌતિક સુખ માટે ઘણી એવી ભ્રામક સગવડતાઓ ઊભી કરે છે. એના બદલામાં એને પોતાને પોતાની જિંદગીના અમૂલ્ય શ્વાસ આપવા પડતા હોય છે. જિંદગીના અમૂલ્ય સમયની પળો એ સુખ અને સુવિધા પાછળ દોડવા માટે એ ખર્ચી નાખે છે. વાસ્તવમાં જ્યારે બધું એ એકત્રિત કરી લે છે ત્યારે મૃત્યુ એની નજીક આવી ગયું હોય છે.
સાધુમત પ્રમાણે તમે એ યાદ રાખો કે આ સંસારમાં તમે એક મુસાફર છો. અહીં કશું પણ સ્થાયી નથી, સઘળું પરિવર્તનશીલ છે. સ્થાયી છે તો એ પરમ સત્ય પરમાત્મા છે, ઈશ્વર છે, જે સમગ્ર જગતનું સંચાલન કરે છે. સાધુની આ વાત સાંભળી મુસાફરને આત્મબોધ થાય છે કે ખરેખર જેમાં પર્વત ચડવા માટે એક થેલો પણ વજન કરે છે, એમ જિંદગીના રસ્તામાં મોહ, માયા, અપેક્ષા, ભ્રમણા આ જેટલો વજન સાથે હશે એટલી આ જિંદગી જીવવામાં મુશ્કેલી પડશે. અવધારણાથી દૂર અનાસક્ત ભાવે જે મેળવ્યું છે એને માણી અને ગમતાનો ગુલાલ કરીને જે લોકો જિંદગી જીવી જાય છે એ ખરેખર સંસારમાં રહીને પણ સાધુ સરીખી જિંદગી જીવતા હોય છે. આવી અદ્ભુત સાધુ ચરિતા મારા અને તમારા સૌના જીવનમાં ઉતરે એ અપેક્ષા સહ ધન્યવાદ.